નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની હતી તેને ટ્રાન્સફર કરીને તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન એક, ફકરો વાંચી કોષ્ટકમાં પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો વાંચીને લખો, જેમના ગુણ પાંચ, કોઈ પણ એક વિભાગ. જોઈએ વિભાગ એક આપેલું છે, અહીં પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો લખવાના છે. નદીમાં રેતી શા માટે દેખાતી હશે? તો પાણી ચોખ્ખું હતું. પાણીમાં માછલા કેવી રીતે રમતો રમે છે? તો કે નાના નાના માછલા ઘડીક પાણીની સામે ચાલે છે, ઘડીક પાણી સાથે જાય છે. નદીનું પાણી શા માટે જુદું થઈને વહેતું હતું? તો કે પથરાની બંને બાજુએ પાણી જુદા થઈને વહે છે. હવે જવાબ આપેલો છે કે નાના નાના માછલા, તો માછલા કેવડા છે? શ્વાસ લેવા, તો માછલા પાણી ઉપર કેમ આવે છે? વિભાગ બે જોઈએ, તેમાં માણસ વીર ક્યારે બની શકશે? જ્યારે તે સ્વેચ્છાપૂર્વક ગરીબાઈ સ્વીકારે છે. દેશની ગરીબાઈ કેવી રીતે દૂર થશે? જ્યારે ગરીબો દેશમાં વધશે ત્યારે ગરીબાઈ દૂર થશે. ગરીબાઈ ખાલી જગ્યાનો ખોરાક છે, તો કે વીરનો. ચાલો, કૃપાનિધિ તો પીડિત લોકોને શું ભાસે છે? ઈશ્વરનો પ્રસાદ છે. ગરીબાઈ શું છે? વિભાગ ત્રણ જોઈએ. વાચકને વાંચન તરફ કોણ દોરી જાય છે? તો સારા અક્ષર લખાણને સુઘડતા આપે છે, જે વાચકને વાંચન તરફ દોરી જાય છે. ગાંધીજી. તો નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે એ કોણે કહ્યું છે? સારા અક્ષર વિચાર, અભિવ્યક્તિ અને વિધિ એ શેનું પ્રતીક છે? ચાલો, ત્યાર પછી છે નંબર ચાર, સારા અક્ષરથી શો લાભ થાય? તો સારા અક્ષર વાચકને પ્રભાવિત કરે છે અને વાંચન માટે દોરી જાય છે. વિદ્યાભ્યાસ માટે કઈ કઈ બાબતો મહત્વની છે? જ્ઞાન, સમજ અને સારા અક્ષરો શિક્ષણ માટે મહત્વની બાબતો છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતી વિષયની જે લેવાની હતી તેમના પીડીએફની લિંક આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ તમને મળી જશે. પ્રશ્ન બે, આપેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં જવાબ લખો, ગમે તે બે, જેમના ગુણ પાંચ. નંબર એક, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી તૈયારી કરશો? તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર બે, ઘાયલ થયેલા પક્ષીઓને જુઓ તો શું કરવું? ત્યાર પછી નંબર ત્રણ, તમને કોઈ ભૂખ્યું મળે તો શું કરશો?
ત્યાર પછી નંબર ચાર, અગિયારથી સત્તર એકમમાંથી તમને સૌથી વધુ કયો પાઠ કે કવિતા ગમી, કેમ? ત્યાર પછી નંબર પાંચ, અગિયારથી સત્તર એકમમાં આપવામાં આવેલી પ્રવૃત્તિઓમાંથી સૌથી વધુ પ્રવૃત્તિ કઈ ગમી, કેમ? નંબર છ, ખલીફા સાહેબની જગ્યાએ તમે હોવ તો શું કરો, કેમ? નંબર સાત, તમારે સરહદની સફરે જવાનું થાય તો શી શી તૈયારી કરશો? નંબર આઠ, તમે પંખીની માફક ઉડી શકતા હોત તો? નંબર નવ, તમને ક્યારે ક્યારે બીક લાગે છે, એ બીક દૂર કરવા તમે શું વિચાર્યું? નંબર દસ, પંખીઓ તમારાથી ન ડરે એ માટે તમે શું શું કરી શકો? નંબર અગિયાર, તમને જૂથમાં પ્રવૃત્તિ કરવી ગમે કે જોડીમાં, કેમ? નંબર બાર, તમે કોઈને પત્ર લખ્યો છે? કોને, શા માટે? નંબર તેર, એકમનું નામ આખરે ચૂલો ચેત્યો એવું કેમ આપ્યું હશે? નંબર ચૌદ, રે પંખીડા સુખથી કાવ્યની કઈ પંક્તિ તમને ગમી, કેમ? નંબર પંદર, તમારા ગામની સરહદે ક્યાં ક્યાં ગામ આવેલા છે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન ત્રણ, આપેલ પંક્તિઓ સમજાવો, ગમે તે બે, જેમના ગુણ પાંચ. નંબર એક, બાઈ મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ દર્શન થકી દુઃખ ભાગે છે, તે પંક્તિ અહીં સમજાવી અને તમને આપેલ છે. ત્યાર પછી નંબર બે, દુઃખી છું કે કુદરત ઘણા સામ્યનું એકે ત્યાગી રે સત્તા તમ પર જનો ભોગવે કુર આવી. નંબર ત્રણ, કુદરતે સર્જેલા બધા જ જીવો સમાન ગણાય. નંબર ચાર, જેનું તન તંદુરસ્ત એનું મન પણ તંદુરસ્ત. નંબર પાંચ, એક ડાહ્યો આવી બોલ્યો મૂર્ખ ગંગાજળ વેડફી માર્યું તે ફેરો તારો આ અફળ. નંબર છ, માણસના કપડા પર લાખ થીગડા હશે તો ચાલી શકશે પણ એના ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. ત્યાર પછી પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દ સમૂહ કહેવત કે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખવો, જેમના ગુણ છે પાંચ. જોઈએ અહીં નંબર એક આપેલો છે તમને, એટલે કે વિભાગ એકની અંદર કૌંસમાં આપેલા છે અને નીચે તેમનો જવાબ આપેલો છે અને ફકરો બનાવીને લખેલો છે. ત્યાર પછી વિભાગ બેની અંદર પણ એ જ રીતના છે, કૌંસમાં શબ્દો આપેલા છે, તેમનો ઉપયોગ કરી અને આ ફકરો તમને બનાવીને આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ ત્રણ તેવી જ રીતના.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન પાંચ. નીચે આપેલ વિભાગો પૈકી કોઈ પણ એક વિભાગ પસંદ કરી સૂચના મુજબ પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ પાંચ. વિભાગ એક. નંબર એક, આપેલા શબ્દો માટે એક શબ્દ વાપરો. સરોવરમાં જન્મનાર સરોજ. નંબર બે, નીચેના વાક્યોનું બહુવચનમાં ફેરવો. એ મેદાનમાં છોકરો દરરોજ રમતો હતો. એ મેદાનમાં છોકરાઓ દરરોજ રમતા હતા. નંબર ત્રણ, રેખાંકિત શબ્દની સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો સત્યના એટલે ભાવવાચક. નંબર ચાર, નીચે આપેલ વાક્યનો પ્રકાર ઓળખો. સૃષ્ટિના અક્ષરો ખૂબ સરસ છે. વિધાન વાક્ય. નંબર પાંચ, કૌંસમાં આપેલ પ્રત્યયનો ઉપયોગ કરીને બે શબ્દ બનાવો. ભારતીય અને સામાજિક. વિભાગ બે. નંબર એક, આપેલ શબ્દો માટે એક શબ્દ વાપરો. પત્રકાર જે કામ કરે તે પત્રકારત્વ. નંબર બે, બહુવચનમાં ફેરવો તો હું પ્રસ્થાન રેખા ઉપર ઊભો હતો. અમે પ્રસ્થાન રેખા ઉપર ઊભા હતા. નંબર ત્રણ, રેખાંકિત શબ્દની સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. ધણ સમૂહવાચક. નંબર ચાર, નીચે આપેલ વાક્યનો પ્રકાર ઓળખાવો. વર્ગમાં કોના અક્ષર સૌથી સારા છે? પ્રશ્નાર્થ વાક્ય. નંબર પાંચ, કૌંસમાં આપેલ પ્રત્યયનો ઉપયોગ કરીને બે શબ્દ બનાવો. તો પાણી અને લા લાડકી. વિભાગ ત્રણ. નંબર એક, આપેલ શબ્દો માટે શબ્દ વાપરો. પગનું રક્ષણ કરનાર પગરખું. નંબર બે, નીચેના વાક્યને એક વચનમાં ફેરવો. તારા શિક્ષકો અને મિત્રોને પણ મારા સ્મરણ કહેજે. તારા શિક્ષક અને મિત્રને પણ મારું સ્મરણ કહેજે. નંબર ત્રણ, રેખાંકિત શબ્દની સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. દૂધ તો દ્રવ્યવાચક. નંબર ચાર, નીચે આપેલા વાક્યનો પ્રકાર ઓળખાવો. બંસરીના અક્ષરો તો બહુ સુંદર છે. ઉદ્ગાર વાક્ય. નંબર પાંચ, કૌંસમાં આપેલ પ્રત્યયનો ઉપયોગ કરીને બે શબ્દો બનાવો. ગામડીઓ અને લાકડી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.